હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના એક ફ્રેશ અને એનર્જેટિક vlog માં ને ગુડ આફ્ટરનૂન બધાયને. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ મમ્મી, જય શ્રી કૃષ્ણ ખુશી.
એ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, ગુડ આફ્ટરનૂન બધાને,
ગુડ આફ્ટરનૂન ને happy Sunday.
Happy Sunday.
Khushi, આજનો સુવિચાર કહી દે.
એક સુવિચાર છે જે મને ઇન્સ્ટાગ્રામમાં ધારા પટેલે મોકલ્યો છે, તો આપણે આજે એનો સુવિચાર લઈએ કે કામ કરવાની ઉંમરમાં જો તમે આરામ કરશો ને તો આરામ કરવાની ઉંમરમાં તમારે કામ કરવું પડશે.
અરે વાહ, હા, અરે વાહ, સાચી વાત હે.
સાચી વાત છે, સાચી વાત છે, 100% 100%.
તો મને ગમ્યો એ સુવિચાર એટલે મેં લીધો, તો thank you Dhara.
અત્યારે કા Thank you આવો મસ્ત મજાનો સુવિચાર અમારી સાથે શેર કરવા માટે.
જો જો આપણે હે ને એક કહેવત છે, નાનપણનું નાણું શિયાળાનું સાણું.
હા,
અરે વાહ, એ વાત
સાચું હોય ને તો કામ આવે.
કામ આવે, સાચી વાત છે.
સાચી.
અને અત્યારે ઉંમર હે, અત્યારની ઉંમરમાં અત્યારે જ કામ કરવાનું હોય અને અત્યારે જ થાય કે સાચી વાત છે,
ને અત્યારે જ કામ થાય હકે ગળપણ. હા, પછી ગળપણમાં થોડું કામ થવાનું આપણાથી, એટલે અત્યારે હા લાગી જ ગયા છે.
ન થાય તો ચાલો બધા કામે લાગી જાઓ.
જો અત્યારે કામે જ લાગી ગયા છે એમ બધાય.
તો જો મેન મમ્મીએ છે ને આજે થોડુંક લુક ચેન્જ કર્યો છે, કારણ કે અમારે હે ને હવે થોડુંક કામ વધી ગયું ને તો એના માટે હે ને અમારે કપડાય થોડા થોડા હવે આખો દિવસમાં બદલતું રહેવું પડશે, એટલે તમને હે ને નવીન નવીન કપડાં જોવા મળશે.
<laughs> થોડાક નવા નવા કપડા વારે ઘડીએ દેખાયા કરશે બે સાસુ વહુના.
હા, તો પછી હે ને અત્યારે થોડુંક શૂટ ને એવું કરી લઈ, તો પછી ત્યાં લગીને અમે રાખી કપડાં ને પછી તો ચેન્જ કરી નાખી, કારણ કે અત્યારે ઉનાળો હે ને તો મજા ન આવે.
હા, કેમ કે પછી પાછા ચેન્જ.
એમાં અમુક ડ્રેસ તો એવા કાઢે ને
હા હા, અત્યારે હવે તડકો પડવા માંડ્યો, થોડી ગરમી થવા માંડે, તો આખો દિવસ આવા ડ્રેસ પહેર્યો હોય તો અંદર ગરમી કમ્ફર્ટેબલ ન રહી શકી એના લીધે.
ના કમ્ફર્ટેબલ ન રહી શકી.
કોટન ના હોય ને તો મજા આવે.
હા, તો અમારો વિડીયો જોવો ને એ પેલા પેલા બધા લાઈક કરી દો, બધા ફટાફટ લાઈક કરી દો, પછી આગળનો તમે વિડીયો જોવો.
હમ ફટાફટ વિડીયોને લાઈક કરી દો, કોઈ લાઈકમાં ચૂપ, બસ સપોર્ટ આપતા રહ્યો.
બસ આવી રીતના પ્રેમ આપતા રહ્યો અમને. અને અમારી નવી ચેનલ છે યુટ્યુબમાં જે ભક્તિ ધૂન કરીને, અમે એમાં હું અને મમ્મી બે ભજન મૂકવાના છીએ, મેં તમને કાલે કીધું હતું. તો એ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ને બધાય સબસ્ક્રાઇબ કરી દો. જો હવે પિન કરેલી છે કોમેન્ટ, એમાં જઈને સબસ્ક્રાઇબ કરી દો. અમારું પહેલું ભજન 8 તારીખે એટલે કે મહાશિવરાત્રીના દિવસે આવવાનું છે, તો બધાય મોજે મોજ કરજો અને અમારા ભજન સાંભળજો.
અરે વાહ, બે સાસુ વહુની મોજ.
હા, તમને બહુ મજા આવશે.
હમ
તો ગયા વિડીયોમાં છે ને આપણે કોમેન્ટ લીધી નથી, કારણ કે ગેમ હોય ને એટલે પછી ગેમમાં છે ને વિડીયો વયો જાય એટલે કોમેન્ટનો વારો ન આવે. તો આજે તો અમે કોમેન્ટ લઈ જ લેશું, પણ મને એક કોમેન્ટ મોઢે યાદ છે કે બા તમે માથામાં કયો કલર અથવા તો કઈ મહેંદી નાખી હતી, શું નાખ્યું તું કહી દો હાલો તમારા વ્યુઅર્સને.
મેં હે ને હું તો કાયમથી ઇન્ડિકા જ નાખું,
એટલે બાએ ઇન્ડિકા જ નાખી હતી, બરોબર?
ઇન્ડિકા હેર કલર આવે ને એ જ નાખ્યો તો.
હેર કલર આવે ઈ, હા.
ઈ જ નાખું કાયમથી. બીજી એક બે વાર નાખી હતી પણ ઈ જરાક માફક ન આવી.
અને એક કોમેન્ટ એ હતી કે બા તમે ઓલું દેશી આવે ઘરે બનાવી ઈ નાખો તો અમને કહેજો. તો ના, અમે ઈ નથી નાખતા, કારણ કે અમને નથી આવડતું ઈ બનાવતા જ, કે દેશી ઘરે કંઈક બનાવવાનું પછી હેર
હા હા,
હા હા,
કલર કરવાનો, પણ એવું નથી નાખતા, અમે ઇન્ડિકા જ નાખીએ છીએ.
ઇન્ડિકા જ્યારે પણ મમ્મી ને પપ્પા ને બે નાખ્યો હેર કલર ત્યારે ઇન્ડિકા હેર કલર લઈ આવું ને એ નાખી લે.
નાખી દે.
હા, અને હજી એક કોમેન્ટ હતી કે તમે હેર કલર કર્યા ને બા એટલે બહુ સરસ લાગો, તમે કરતા રહીજો.
અરે વાહ, સાચી વાત હે, કરતા રહેવાનું.
એમ તો ક્યાંક જવા આવવાનું હોય ને તરત જ હું નાખી દઉં.
અને હજી એક કોમેન્ટ હતી કે ખુશી તું મહેંદી નાખ ને એટલે છે ને દાંતિયાનો યુઝ કરજે, જેથી કરીને બધું સરખું થઈ જાય એમ. તો it's okay, હું હવેથી નેક્સ્ટ ટાઈમ ઈ યુઝ કરીશ, બરાબર? અને તમને ઈ કે ઓલું હોય ને તો બાને અમાર જામનગર મોકલજો, મારે બ્યુટી પાર્લર જ છે તો હું બાને મહેંદી નાખી દઈશ બા.
અરે વાહ વાહ, બા જામનગર આવશે ને ત્યારે આવશે તમારા બ્યુટી પાર્લરમાં.
તૈયાર થવા આવશે ને અમને હા હું અમને બેને સરસ તમારે તૈયાર કરી દેવાના છે.
હા હા.
અમે આ વખતે જામનગર આવશું તો અમે ચોક્કસ આવશું.
તો જો ફાઇનલી છે ને અમારું શૂટિંગ એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે આપણે કપડાં ચેન્જ કરી નાખી.
હા હા, કોઈ મેડમ કપડા ચેન્જ કરી નાખે, નકર આમાં તો હવે મેડમ હે ને થોડીક વારમાં મૂંઝાવા માંડ્યા હે હવે.
મુંજાઈ જ જાય ને. જો મમ્મી વાસણ લૂસવા બેઠા હે.
મમ્મી બેઠા વાસણ લૂસવા. ખુશીને કીધું તું કપડા ચેન્જ કરી નાખ ને હું આ બધું તામજામ મૂકી આવું.
હા, અને હવે જો કપડાં સુકાઈ ગયા છે તો બધા આપણે કપડાં લઈ લઈએ હવે.
કપડા લઈને હંકેલ નાખો.
હા, જો બધું કામકાજ મેનેજમેન્ટ થાય છે.
ધીમે ધીમે થાય.
અને આશીષ તમે દરરોજ કયો હો ને હમણાં 2-3 દિવસ થયા કે આજ કંઈક નવી હે, આજ કંઈક નવી હે, તો આજ હું નવીન બનાવી દઈશ તમને ઈડલી સાંભાર.
અરે વાહ, ઇડલી સાંભાર, વાહ, આપને મને બહુ ભાવે.
તમને ભાવતો આશીષ નો ફેવરિટ ડીશ છે.
મારી ફેવરિટ ડીશ છે એટલે પાણીપુરી ને પછી નીચે, એટલે આમ ખાવામાં ફેવરિટ ડીશ પાણીપુરી નાસ્તામાં આવે ને, આ જમવામાં હાલે એમ.
પાણીપુરી થી નીચે. હા, એ વાત સાચી. હા, તો આપણે હે ને આશીષના આજે ઈડલી સાંભાર બનાવી દઈશું કમ્પ્લેટ એકદમ સરસ.
અરે વાહ, મોજ પડી જવાની આજ તો સાંભાર આઈ રે.
હા, મેં આજ સવારે જ મમ્મીને કહી દીધું, મેં મમ્મી તમે હરગવો ને દૂધીની લેતા આવજો, આપણે ઈડલી સાંભાર સાંજે બનાવી નાખીએ આશીષ માટે આજે.
હમ. હા હા, ને ગણ
ખુશી પપ્પાને બહુ ભાવે.
પપ્પા નહીં ભાવે, પપ્પા કારખાને હોય ને તોય પપ્પા અહીંયા ઈડલી સાંભાર ખાય ઘણી વાર.
હા, પપ્પાને બહુ ભાવે, મને જરાક ઓછો ભાવે.
સવાર સવારમાં કહેતા નાસ્તો કરીને આવે ઈડલીનો ને એનો. ખુશીને ઓછો ભાવે.
હા, મને ખાઈશ પણ હવે કમાઈ જા.
ઓછો. ને ઘણા ખુશી આપને કોમેન્ટ કરતા હોય કે તમે કેમાં શૂટ કરો હોય એવું.
અમે એટલે રીલ્સ કે vlog?
અમે આમાં શૂટ કરી રીલ્સ.
જો vlog અમે છે ને અત્યારે તો આઈફોનમાં શૂટ કરીએ છીએ, હમણાંથી આઈફોન લીધો તે પછી, નકર પહેલા અમે vlog એમાં શૂટ કરતા.
પેલા બધોય કેમેરામાં શૂટ કરતા અમે, ને રીલ્સનું શૂટિંગ તો બધું કેમેરામાં જ થાય.
હા હા, આમાં હજી કેમેરામાં જ, આઈફોનમાં શૂટ નથી કરતા, કેમેરાનું રિઝલ્ટ બેસ્ટ આવે.
નથી કરતા. કેમેરાનું શૂટિંગનું કેમેરો બેસ્ટ છે.
હા, અને એના માટે જો અમારો સ્ટેન્ડનો ઉપયોગ થાય રીલ્સ માટે, પછી આ રિંગ લાઇટનો ઉપયોગ થાય, ઉપરની બધી લાઇટો લઈને બધી લાઇટોનો ઉપયોગ થઈ જાય અમારો.
હા હા, ઘણાયનો ક્વેશ્ચન હોય ખબર ને, આપણે માઇકનો ઉપયોગ થાય.
માઇકનો ઉપયોગ કરીએ અમે. ઘણા એનો ક્વેશ્ચન હજી. અને અમારો 300 કે થઈ જશે ને એટલે અમે તમને છે ને અમારી યુટ્યુબ જર્ની આખી શેર કરીશું એક vlog.
હા હા, એમાં શું શું ઉપયોગ કરીને તો એ તમને હેલ્પ, તમારે પણ કઈ હેલ્પ થઈ જાય તમને પણ.
હા, બધું જ કેસી કઈ રીતે કરી કઈ શું બધું જ એમ.
હમ.
બધાય સબસ્ક્રાઇબ કરી નાખો અમારી ચેનલને એટલે જલ્દી જલ્દી 300 કે થઈ જાય અમારા.
થઈ જાય. હા હા, જેમને ન કરી એ પણ કરી નાખો, નવા યુઝર હોય એ પેલા સબસ્ક્રાઇબ કરી નાખો.
જો મેં આ કુર્તી પહેરીને હું જ્યારે આવી હતી ને ત્યારની કુર્તી હજી મને થાય હે, તોય મને હે ને અમુક માણસ એમ કહે કે તું જાડી હોય એમ, તો ક્યાંથી જાડી હું?
અમુક માણા કીએ, માણાનું તો કામ હે કે લોકો કા કામ હે કહેના.
કામ હે કહેના.
બસ તો શું છે, માણા તો ક્યાં કરે, આપણે થોડું ધ્યાન આપવાનું હોય ખુશી.
મારા એમ કરીને નીકળી ગયા, બોલ.
બસ હા, એમ માણા તો ક્યાં કરે,
કેવા પાકા થઈ ગયા આશીષ તમે, 2 વર્ષની અંદર વધારે પડતા પાકા થઈ ગયા હો.
તો પાકું થવું પડે ને, પાકા માણાની હારે રહીને હે ને આપણે પાકું થવું પડે, નકર આપણે હે ને ઓલા થઈ જાય. એટલે
આશીષ, આ હું આવી ત્યારે લીધી હતી, યાદ હે ને?
હા, મને ખબર, અમે બે જ ખરીદી કરવા ગયા હતા.
હજી મન થાય હો. મેં પહેરી હો આ કુર્તી.
હા હા, એટલે થોડાક ટેબા અહીંયા ખુલ્લા કરાવવા પડ્યા, એ નો કીધું હોય
ટેપા મમ્મી
એ ટેબા મમ્મી જો આપને તો આવડે ને એવું કઈ.
સિલાઈ ખોલી હતી એટલે કે ટેપા થોડા ખોલવા પડ્યા.
હા, એ ટેબા કે શું કહેવાય એ મને નથી ખબર, કે ટેબા લઈએ.
એ તો સિલાઈ તો ખોલવી જ પડે, એની તો કઈ સવાલ જ નથી, પણ તે મને થાય છે.
મેં કીધું તો પછી એ થાય જ ને લે પછી તો. ને હમણાં હે ને ઘણી જગ્યાએ વરસાદ પડ્યો હે, રાજકોટ પડ્યો, જામનગર પડ્યો, કરા પડ્યા.
હા હા, કરા પૈડા આશીષ, મેં એ જોયું તું.
એ સાંભળ્યું તે કરાનું તો મને વરસાદનું તો મને ખબર, મેં જોયું.
હા, અમદાવાદમાં જ કરા પડ્યા લગભગ અમુક જગ્યાએ.
અરે અરે, અત્યારે એવું વાતાવરણ ખરાબ થઈ ગયું છે ને આ,
બહુ જ ખરાબ થઈ ગયું વાતાવરણ.
અને બિચારા ખેડૂતને અત્યારે થોડી ઘણી પાછી નુકસાની જાહે.
હા, જો જેને વાયુ આવેલું હોય, કાઢ્યું ન હોય એને વધારે જાય કા મમ્મી?
હા
આમાં કાંઈ નક્કી ન થાય.
હા,
હા
ખેડૂતે બિચારા કેવી રીતે ઉત્પાદન કરવું એનું કાંઈક વિચાર તો કરવો પડે ને.
એ તો એમ જ હોય ને, કમોસમી વરસાદ પડે તો શું હોય બિચારાને નુકસાન.
હા, તો કમોસમી વરસાદ પડે એટલે તો નુકસાન થાય થાય ને થાય જ.
અને ઘર હોય તો ઢાંકી દે, એને તો થોડું જોઈએ. હવે આખા ખેતર ક્યાં ઢાંકવા જવું?
ખેતર એ તો એમાં જ હોય,
સાચી વાત છે.
હા,
કમોસમી વરસાદ પડે એટલે બિચારા ખેડૂતને
અને આખી ઋતુ બદલાઈ ગઈ છે, આજ તો એટલો ઠંડો ઠંડો પવન હે ને વાત
આ કેટલો ઠંડો પવન છે.
આજે ઠંડો પાછા એને બધા માણા માંદા પડશે,
ન પૂછો. સાચી વાત હે. ને પછી મારા જેવા હોય એને શરદીની બીક લાગે, અને પછી મને અમુક માણસ કઈ ખાવા પીવા ન દે આઈસ્ક્રીમ.
એને તો વધારે તો ધ્યાન રાખવાનું આપણે. આઈસ્ક્રીમ થોડી ખાવાની હોય, વારે ઘડી આઈસ્ક્રીમ થોડી ખાવાની હોય લે.
શરદી થાય એટલે મારું બંધ થઈ જાય.
હા, અત્યારે
આશીષ, ઓલી આઈસ્ક્રીમ ખાઈ ગયા નકર હવે નો દેતો હમણાં.
હવે ના ના, એ હું ખાઈ જ ગઈ હો, મય ખાઈ ગઈ, બધી નથી પડી.
એ પડી, બધી પડી હે. કા હે? ત્રણ હે, ત્રણ હે.
બે ડબ્બી, બે ડબ્બી.
આ કેટલું ખોટું બોલે, મેં નથી ખાધી તો એવું કે હે.
હા હાલો, આઈસે આઈસે આઈસે, મેં ફ્રીજ નથી જોયું, આઈસે ત્રણ ડબ્બી. હાલો, આપણે એનું માની લઈએ.
ત્રણ ડબ્બી પડી હે હજી, વિચાર કરો તમે.
ઓકે, વિચાર કરો, વિચાર કરો તમે કેટલું બધું એને વધાર્યું.
તો જો ટેટી આપણે ખાધી થોડીક અત્યારે, અને
એટલે કહું આ ઠંડી.
હમ
મમ્મીએ રોટલી ની બધું ખાધું ને આ કે મારે કઈ ખાવું નથી ઈ કે
મારે કાંઈ ખાવું નથી, આપણે થોડીક જગ્યા રાખી રાઈ થારું ઇડલી સાંભારનો.
ઇડલી સાંભારમાં.
તો સાસુ હવે તો રસોઈની તૈયારી ચાલુ કરી દીધી, રાતની રસોઈની. હું કયો સાસુ વહુ બે?
જો દાળ બાફવા મૂકી દીધી છે, તુવેર દાળ આપણે પેલા.
આ જો,
હા,
અને જો મમ્મી હવે આ હરગવોની હે ને હરખું બીટીને પછી એ આપણે બાફી નાખશું.
ઓકે. ને હું લઈ આવું હે ને ખીરું.
હા, ખીરું ખીરું અમે તૈયાર જ લઈ આવી, ઘણી વાર તૈયાર લાવીને ઘણી વાર ઘરે કરી, કારણ કે જો ઘરે હે ને અમારે ઇન્સ્ટન્ટ જ બધું બનાવવાનું થાય, તમને લોકોને ખબર જ છે. હવે ઇન્સ્ટન્ટમાં કઈ રીતે ઘરે ખીરું બને, મજા ન આવે, એટલા માટે હે ને પછી રેડીમેડ અહીંયા મસ્ત મળે ખીરું એકદમ ફ્રેશ, તો એ લઈ આવી અને સીધી ઈડલી કરી નાખી,
હમ અરે વાહ, એમ જ મજા આવે. એ હારો, કાંઈ માથાકૂટ નહીં, લઈ આવવાની બનાવી
એમાં જ મજા આવે. અરે પણ એમાં 2 દી અગાઉ પ્લાન કરવો પડે ને આપણે ખીરું ની બધું પલાળીને ઓલું કરીને રાખીને ત્યાં આપણો પ્લાન ફરી જાય અને પછી એ બધું નાખી દેવું પડે, બરોબર ને મમ્મી?
ફરી જાય.
આપણે એવું બહુ થાય.
એટલે અમારે હે ને અમે જે વિચાર્યું હોય ને આખા દિવસમાં એનું બધું ઊંધું જ થઈ જાય છે,
અમારે એવું થાય, અમે ઘણી વાર અમારે ઢોકરાનું ઘણી વાર પલાળ્યું હોય ને પછી જવા દેવું પડે, ઢોકરા થાય નહીં અમારે.
કારણ કે ત્યારે પાછા રેસ્ટોરન્ટમાં હાલવાનું થઈ જાય. તો મેં કીધું આનું શું કરશે, હા એવું થાય એટલે.
કાંઈ બીજું કઈ ખાવાનું થઈ જાય.
તો કાંઈ નહીં આશીષ, તમે ઈ લઈ આવો.
હા,
અને આપણે જો દાળ ને મૂકી દીધું ને, હવે આયા કરી આપણે જો સાંભાર વઘારવાનો ચાલુ કરી દઈએ હવે.
ઓકે.
અને જો દાળ મારી બફાઈ ગઈ, હવે બધાય મસાલા આપણે અંદર નાખી દઈશું. અને આ બાજુ છે ને મેં સરગવો અને દૂધી ઈ બેને છે ને ગરમ પાણીમાં જે મૂકી દીધા.
કેમ આજે કુકરમાં નો મૂક્યું?
મમ્મી આજે સીટી નો ખાઈ, આજે મમ્મી કે આમાં થઈ જાહે તું મૂક નહીં.
અરે વાહ, નવું કઈક કર્યું એમ ને બે હાઉ હવે.
ઈ અમે બે કઈ કઈ કરતી હોય એવું.
તો મેં કીધું થઈ જાહે, હાલો કાંઈ વાંધો નહીં. તો એ ખતખતી જાય ને એટલે પછી શું હોય, સીધો વઘારમાં આમાં નાખવાનું જ રે,
બે હાઉ હે ને કઈક ને કઈક હે ને નવું નવું કરતી હોય, પછી બગડે ને એટલે પછી બે હાઉ કરી કરીને
એ
કાંઈ બગડે નહીં હો.
બે જવા દે.
કઈ બગાડ્યું
એટલે કાંઈ પણ વસ્તુ એમ આમ તેમ થઈ ગઈ હોય તો ખબર ન પડવા દે.
એ નો પડવા દઈ, નો પડવા દઈ.
બે હાઉ કઈ પણ એને આમ.
પણ એમાં આમાં ઈ જ થાય ને, સિટીમાં ઈ જ થાય, બે બફાવાનું તો છે જ ને.
ઓકે, નવું નવું ઇનોવેશન કરતા રે,
અને જો બા અહીંયા મરચી ને ડુંગળી ને ટમેટા ને બધું સુધારે છે.
સુધાર નાખ્યો.
હા, અને ટમેટાને તમે હે ને શેકી નાખી, શેકીને પછી છાલ ઉતાર નાખી, એટલે પછી એનો ટેસ્ટ સારો આવે એટલે.
ઓકે, નવું ઇનોવેશન આજે બધી વસ્તુમાં એમ ને.
હા, તો હવે આપણે હે ને આ થોડું ઘણું થઈ જાય ને પછી આપણે ઈડલી મૂકી દઈએ, એટલે એક બાજુ ઈડલી ને એક બાજુ વઘાર નાખો, એટલે બે ગરમ ગરમ ખાવા મજા આવે.
ગરમ ગરમ ઈડલી સાંભાર ગરમ હોય તો જ ખાવાની મજા આવે.
હા
તો અત્યારે હું બધી કોમેન્ટ વાંચતો હતો, એમાં એક કોમેન્ટ હતી કે બરી એટલે શું, કેવું હોય, ખાટું મીઠું ખારું એમને લખ્યું હતું. તો બરી એટલે દૂધમાંથી બનાવે ને એ ગૈરી હોય, એમાં થોડી ખાંડ નાખો ને એટલે ગૈરી લાગે આપને. કા ખુશી?
હા,
હા, ખાંડ મેં તમને નતું કીધું, ખાંડ નાખીને એમાં તમે બીજું એલચી ને એવું બધું નાખી શકો, એ બધું નાખીને તોય તમને મજા આવે, ટેસ્ટ આવે. પણ અમને એલચી ન ભાવે એટલે અમે એલચી ન નાખી.
હા, બાકી સ્વીટ લાગે.
ખાંડ નાખી દ્યો એટલે તમારી એટલી મસ્ત બળી થઈ જાય ને એકવાર તમે ખાઈ જો.
હા,
ખાંડને એકદમ ઓગાળીને પછી મૂકવાની.
હા,
એ તો પછી જ મૂકવાની.
હા હા
પણ આ તો ઘણા ન ખબર હોય, હજી ઘણાની કોમેન્ટ હતી કે બરી એટલે શું, કેવું હોય એમ.
એમ
હા,
હા,
ઘણાઈને તો જો કે ખબર હતી. ખુશી દીદી અહીંયા આવજો, અમે તમને ખવડાવું.
અમે ખબર આવશે, આપણા સૌરાષ્ટ્ર સાઈડ ના હોય એ બધાને ખબર જ હોય.
હા,
મેં એક કોમેન્ટ વાંચી હતી કે મને બહુ ભાવે ખુશી દીદી કે.
અરે લેડીઝોને હે ને બડી બહુ ભાવે આશીષ, લેડીઝોને તો બહુ જ ભાવે આઈટમ, લેડીઝોની વધારે હે, તમને લોકો ઓછી ભાવશે જોઈજો.
હા, ખાવાનું ઓછું ને મેં તો બહુ ચાખી ઓછી એટલે મને બહુ ઓછો ખ્યાલ હોય. તો એમાં હું તું મોરબી રહી એટલે મોરબી અહીંયા બધી મળી રહી દૂધ, એવું કાચું દૂધ.
ઈ બધું
હા,
હા,
વધારે મળી રહે, આ
મળી જાય.
આ બાજુ ઓછું મળે ને મમ્મી એ બે ગામમાં રહ્યા એટલે એમને મળી ખાધી હોય.
બાજુ ઓછું મળી રહે.
હા, અમે તો ગાયું ભેહું દૂધ તો
હા,
કહું તો હું આવડો થયો કે એક વાર ખાધી બરી, પછી ક્યાંથી યાદ હોય કે ટેસ્ટ કેવો હોય એનો.
ક્યાંય લગાય.
હાલો હવે આપણે સાંભાર વગર નાખી. જો આ મસ્ત બફાઈ ગયા, તમે કહેતા હતા ને કે ગબડ ઘામો કરશે હા.
જો જો તો પછી
અરે વાહ, મસ્ત બફાઈ ગયા. અરે સાસુ વહુની વાત થાય.
તો હવે જો થોડાક જ દિવસ છે, તો થોડાક દિવસ છે ને તમે આમાં ભજન સાંભળી લ્યો એક બે લાઈન, પછી તમને ઓમાં જ ભજન સાંભળવા મળશે. તો બા એક ભજન ગાઈ દ્યો, ચાલો.
ઈ વાત તારી સાચી કરી હો, સાચી વાત છે.
સાચું ને? હા,
હાલો, ભજન ગાઈ દઉં ને. ધૂન મારે ધૂન મારા તારી ધૂનમાં, ધૂન મારે ધૂન મારા તારી ધૂનમાં, રામા તારી ધૂનમાં કોણ કોણ ડોલે રે, રામા તારી ધૂનમાં કોણ કોણ ડોલે રે, રામા તારી ધૂનમાં કૈલાસ ડોલે રે, રામા તારી ધૂનમાં કૈલાસ ડોલે રે, ડોલે ડોલે શંકરને પાર્વતી તારી ધૂનમાં, ડોલે ડોલે શંકરને પાર્વતી તારી ધૂનમાં. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
જય. શું કે સાહેબ,
બોલો.
શું ચાલે તમારે?
મસ્ત મજાનું એડિટિંગ.
એડિટિંગ એમને આરામ ફરમાવો છો?
હા, આરામ કરતા કરતા એડિટિંગ. આરામ નથી ફરમાવતો, કામ જ કરું.
તો હાલો આપણે છે ને જો આપણે ઓલું આ ઈડલી આપણે મૂકી છે, તો હવે ઈડલી આપણી થઈ ગઈ હોય ને તો આપણે બીજો ઘાણ મૂકી દઈ. જો હજી એક ઘાણ અહીંયા બાકી છે, આ એ બે ડીશમાં એટલું જ સમાણું, તો હવે થઈ જાય. સાંભાર આપણો એકદમ રેડી છે, મસ્ત મજાનો આમાં.
મસ્ત મજાનો બનાવ્યો હે ખુશી એ. મને તો ક્યારે નહીં, મેં કીધું ઇડલી બફાઈ ને ઓલું બફાઈ કે જી કહેવાય મને નો ખબર પડે એવું, એ તમે સમજી જાઓ.
હા,
એ ખાઈ ને એટલે મેં કીધું ખાઈ લઉં. મને ખાવાની બધી ખબર પડે, પણ હું કહેવાય ને મને નો ખબર પડે.
ઈ વાંધા જ ન્યા પડે હે ને કે તમને ઈ જ ખબર પડે હે.
પણ હું માનું હું ને કે મને એ બધી ખબર પડે મને ખાવાની.
મમ્મી હમણાં બપોર કે ટેભા,
પણ
મમ્મી એવા દાંત કાઢી નો
હું ટેપા બોલ્યો ને તો આ બે દાંત કાઢતા હતા. પણ મેં કીધું કઈ ખોટું કહેવાય એમાં, ટેપા કહેવાય તો ટેપા કહેવાય. પછી એને મને કીધું ગોદડામાં લઈએ ને એને ટેપા કહેવાય, કે આમાં
પેલા ગોદડા મોટા મોટા ટેભા લઈને તો પેલા કઈ ટાઈમ કહેતા ટેભા લઈ લઈ મોટા મોટા એવું
મોટા મોટા લઈએ ને એને ટેપા કહેવાય, ઝીણા ઝીણા કહેવાય ને સિલાઈ કહેવાય, સિલાઈ કહેવાય.
સિલાઈ ઉખેડી એમ કહેવાય. આશીષ
અને
મને ન ખબર, મને એ બધી ટેપા જ કહેવાય. હાલો જો ખુશી ઈડલી કાઢે, ઈડલી થઈ ગઈ મસ્ત મજાની રેડી,
હાલો બધા ઈડલી ખાવા ને ઈડલી સાંભાર બે ખાવા.
બે ખાવા ને ખુશી ઈડલી સાંભાર ખાઈને એક ગેમ રમી નાખી એટલે 1000 રૂપિયા હું તારા ઉપર ચડાવી દઉં.
હા, આજે પાછી ગેમ કઈ તમે લાવ્યા?
હા, એ હું કહીશ, આ વખતે હું લાવ્યો.
આ તમે લોકો ગેમને અમારા બહુ સપોર્ટ કરો એના માટે thank you.
તો હાલો રમી નાખીને, નાનકડી કંઈક ગેમ હે, આપણે બે રમી નાખી.
હાલો રમવાની ને જમીને જમીને આપણે જોઈને.
જોઈ આ વખતે કોણ જીતે ઈ.
હા, કાલે કહેતા હતા હું જીતી, કોઈ જીતું તો નહીં.
અરે જા જા, હવે જા લે, એ જોઈશું, વો તો વક્ત બતાએગા.
કાંઈ વાંધો નહીં. હાલો જો આપણી ઈડલી તો હવે રેડી છે, હજી ઓલી બાજુ થાય છે.
તો ઈ
મમ્મી કે મારે ઓલી ના ફ્લેટ ડીશમાં મૂકવી છે કે આમાં નહીં, એટલે એના મમ્મી માટે ઈ ઘાણ કર્યો પછી કે
ઈદડા ટાઈપ ખાવી હે. <laughs> અમારા ઘરમાં બધા નવીન નવીન હોય.
કાંઈ વાંધો નહીં, જેને જે ભાવે ઈ કરી જ નાખવાનું. તો આ ઈડલી રહી ની મને એવું લાગે હે આશીષ વચ્ચેથી ખાઈ ગયા હે આને.
હા હા, એ એકાદી ઈડલી થઈ જાય, આ ઈડલી જરાક વચ્ચે એને કોઈ ખાઈ ગયું.
તમે ઉંદેડું ખાઈ ગયું વચ્ચેથી આ.
તો હું તો ઉંદેડો.
એવું નથી, આમાં શું થયું ખબર હે?
હા, નીચે અડી ગયું હોય ને એકાદો.
એકાદી ડીશમાં ચોઈતું હોય છે, જોજો.
હા,
લે, આમાં તે કઈ નથી.
એમાં એકેય નથી તો કાંઈ વાંધો નહીં, તો કોક ખાય જ ગયું.
આમ છે જે થયું હોય, કોક આવ્યું હોય છે ખાવા, નક્કી. મજા કરું, દબાઈ ગયું હોય છે, બીજું કઈ નથી.
હા, હાલો, ગેમનું સેટઅપ થઈ ગયું છે. ગેમ શું છે ખુશી, કહી દે હાલ.
ગેમ ઈ છે કે જો બે ફુગા છે આ, બરોબર?
હા,
આશીષનો એક ફુગો અને એક ફુગો મારો, અને આ બધા કપ છે, એના 15 કપ ને મારા 15 કપ.
ઓકે.
આ તમારે હે ને આવી રીતના ગોઠવવાના હે બધા કપ ને.
કપનો મહેલ બનાવવાનો લે ને શોર્ટમાં.
આ મૂળ કપનો મહેલ બનાવવાનો હે અને ફુગો રહ્યો ને આમ આમ કરતા કરતા બનાવવાનો હે, આમ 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 આમ
હા, નીચે ન પડવો જોય, નીચે પડ્યો ફુગો એટલે કપના મહેલની એક લાઈન ઉડાડ દેવાની
આવી રીતે. એટલે એક લાઈન ઉડાડી દેવાની ફાટ નહીં. જેની બની હોય જેવડી એનાથી એક લાઈન ઉડી જાય છે.
અડધી.
આ તો વામું હો, આ તો
પાછી એને પાછું ફરીથી.
હા, એ તો
વામું આવે.
આ જરા આશીષની ગેમ એટલે વમી જોઈ ને
થોડીક વાહમી જોઈ ને મારી ગેમ.
આપણે દેણું કરવાનું પાછું હજી. હાલો,
કોઈનું દેણું નથી થવાનું, મારું દેણું ઉતરવાનું છે.
અને એક વસ્તુ જોવા જેવી છે, આ આશીષે એના હારું આ ફુગો ફૂલાવ્યો અને મારા માટે, એના માટે મોટો ફૂલાવ્યો અને મારા માટે આવડો કમથો. આ કેન્સલ. મને કાળો બીજો પિંક જ એવો મોટો ફૂલાવી દો. હાલો લે, કેટલા ચીટિંગ કરવા વાળા હો તમે.
હા, હાલે હાલે હાલે, હા લે, હા હે ને
હાલો ને, બહુ હેવી ગેમ ગોઈતી છે આશીષ હો. આ વરાવાના ધંધા હે, આ બીજું કઈ નથી આમાં.
વસૂલ વારવાના.
વસૂલ મારવાના હે આપણે.
હું સમજી ગઈ. 1 2 3. દાંત કાઢવા. જો જો જો, હા, એમ લઈ લેવાય.
કેટલા થયા?
જો ઓલો ઓલો, જો ઓલો, જો કેટલો બધા નાખે એટલે.
જો ઓલો, જો ખુશી, એમ કરાય. જો તું તરત તરત મારી દે છે, તારે થઈ જાય.
તારી આ બાજુ આય, આ બાજુ આય.
આપડો ફુગો પડી ગયો.
લે લે,
લાઈન બાકી હે આપણી.
થઈ જાય ખુશી, હળવે હળવે કર, થઈ જાય.
એ હું હારી ગઈ આશીષ, હું હારી ગઈ. વાંધો નહીં, હું તમને પૈસા દઈ દઈશ.
એ આને
હા તો ભાઈ,
એટલે માપ માપમાં બાઈ.
આ ચીટિંગ કરી, ચીટરી, ચીટર ચીટર.
મેં તો ખાલી આમ ફુગો આમ.
મૂક્યો ને એટલે તો પડી ગયું, બોલો.
ના ના, આસી જ આમ ભૂકો માર્યો એટલે પડી ગયું.
જોયું, ચીટિંગ કરી,
ચીટિંગ નહીં, આવી અઘરી ગેમ દેવાય કોઈ દી એને મને.
ચીટિંગ, ચીટર.
મારી એક લાઈન બની નહીં પૂરી, બોલો.
ખુશી અઘરી હતી હો.
અઘરી જ હતી.
હા હા, અઘરી.
અઘરી હતી ને, એ જ હતું.
હા,
બધા શું કરે, ઊભા ઊભા રાખે આ ગેમ, ઊભા ઊભા.
ખુશી હું.
પણ આ મેં નવું કર્યું, બેઠા બેઠા ગેમ રમવાની, તો મજા આવે.
સાચી વાત છે. તો હાલો, આપણે તો જો હારી ગયા હી ગેમમાં, તો
ગેમમાં તો હારવાનું જ છે તારે.
કાંઈ વાંધો નહીં, હું કાલ જીતી તો વળી હું તો ફોર્મમાં આવી ગઈ.
કાલ તો મને હે ને આઈ ગયું, કાલનું અત્યાર સુધી સંભળાવતી હતી.
ના, એ તો મસ્તી હોય, કાંઈ વાંધો, નેક્સ્ટ ટાઈમ હું જીતી જઈશ, એવી ગેમ આપણે ગોતશું.
ઓકે, જોઈ જોઈ.
કાંઈ નહીં, ચાલો તો તમારી કોમેન્ટ લઈ લઈએ મસ્ત મસ્ત.
હાલો હાલો.
એક કોમેન્ટ છે કે ખુશી દીદી કચોરી બનાવો, મને બહુ જ ભાવે છે. તો આપણે એને થોડાક દિવસમાં કચોરી બનાવી નાખશું.
ઓકે.
અમે જો કે બનાવી નથી, આપણે કે બનાવી કચોરી નથી બનાવી.
કચોરી અમે નથી બનાવી. કચોરી કઈ બનાવી ને એ કન્ફ્યુઝનમાં રહી ને.
હા,
એક ઓલી મગવાળી કચોરી બનાવે ને એક ઓલી આલુ પ્યાજની કચોરી બનાવે રાજસ્થાની.
ગમે તે એકાદી બનાવી નાખશું.
<laughs>
એક પ્રેમિલા પટેલની કોમેન્ટ છે કે જય શ્રી કૃષ્ણ ખુશી, જય માતાજી, તમારી ફેમિલી અને તમારા વિડીયો મને બહુ જ સરસ લાગે છે, હું કોલ્હાપુરથી છું.
તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી,
અને thank you so much. એક કાંતાબેન પ્રજાપતિની કોમેન્ટ છે કે ખુશીબેન તમારા વિડીયો હું દરરોજ જોઉં છું અને બા મસ્ત ફટાણા ગાય છે, બહુ મજા આવે છે. તો બધાને જય માતાજી અને thank you so much.
જય માતાજી.
અને અમારી નવી ચેનલમાં સબસ્ક્રાઇબ કરી નાખજો, એમાં ફટાણા, લગ્ન ગીત બધું જ વસ્તુ અમે નાખશું એમાં.
હા,
તો ચાલો આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરી દઈએ. તમને અમારો વિડીયો ગમે તો અમારો વિડીયો લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વધુમાં વધુ બધા સાથે શેર કરજો.
લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં. ચાલો મળીશું નેક્સ્ટ vlogમાં, ત્યાં સુધી બધા બાય ને ગુડ નાઇટ.
બધાને બાય ને ગુડ નાઇટ.